નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગેસ વિસ્ફોટના ઘણા બનાવો તમે સાંભળતા હશો, પણ મિત્રો, અત્યારે એક સુરતમાં પણ ગેસ બનાવ થયો છે, જ્યાં મિત્રો ત્યાં વિસ્ફોટ થયો છે અને તેના કારણે ધડાકાભેર વિસ્ફોટ થઈ ગયો હતો. જ્યાં મિત્રો, તમને વાત કરીએ તો ગેસ વિસ્ફોટના કારણે ઘણા લોકો જીવ ગુમાવી દેતા હોય છે. મિત્રો, ગુજરાતમાં પણ અવનવા બનાવો બનતા હોય છે. તેમાં મિત્રો, ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કારણે ગંભીર અકસ્માતો થવાના બનાવો અગાઉ પણ સામે આવ્યા છે. સોમવારે વધુ એક બનાવ બન્યો છે. અમરોલી વિસ્તારમાં રહેતા કતારગામ વિસ્તારમાં નવી જીઆઈડીસી પાસે 35 વર્ષીય મુન્નાભાઈ વિનોદભાઈ પટેલ ગેસ રિફિલિંગનો વેસલો ચલાવતો હતો. સોમવારે સવારે મુન્નાભાઈ અને તેના સાઢુભાઈ 15 વર્ષીય ઓમપ્રકાશ, દીકરો સુધીર પટેલ દુકાનમાં ગેસ રિફિલિંગ કરતા હતા અને ત્યારે મિત્રો, વાત કરીએ તો આ ગેસ વિસ્ફોટ થયો હતો. તેમાં તમને જણાવી દઈએ કે ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તાત્કાલિક ધોરણે તેમને હોસ્પિટલે પણ દાખલ કરી દેવામાં આવ્યા છે. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.